શહેરામાં ઉત્તરાયણ પર્વને લઈને પોલીસ, નગરપાલિકા અને રેસ્ક્યુ ટીમ દ્વારા બાઇક ચાલકોની સુરક્ષા માટે સેફ્ટી ગાર્ડ લગાડવામાં આવ્યા. શહેરામાં મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં લઈને ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરી બાઇક ચાલકોના ગળા કે શરીરના ભાગે ફસાઈ જવાથી સર્જાતા ગંભીર અકસ્માતોને અટકાવવાના હેતુથી બાઇક ચાલકોની સુરક્ષા માટે બાઇક પર નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત પોલીસ મથકના પીઆઈ એબી ચૌધરી, નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટર જીતેન્દ્રસિંહ રાઠોડ, મંજીત વિશ્વકર્મા તેમજ મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા સંચાલિત Fire and Safety Rescue Team દ્વારા નગરમાં આવેલ અણિયાદ ચોકડી વિસ્તારમાંથી પસાર થતા બાઇક ચાલકોને ઊભા રાખીને તેમની બાઇક પર સેફ્ટી ગાર્ડ એટલે કે સળિયા લગાડવામાં આવ્યા હતા. સાથે જ ઉત્તરાયણ પર્વ દરમિયાન સર્જાતા અકસ્માતોથી બચવાની સમજ આપી હતી અને પોલીસ ઇન્સ્પેક્ટર અંકુર ચૌધરીએ ટુ વ્હીલર વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા માટે અપીલ કરી હતી. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.